નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ભારે વરસાદ, મેઘતાંડવની સ્થિતિ. અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં ધોધમાર વરસાદ આજે પડવાનો છે, કાલે પડવાનો છે અને આગામી 3-4 દિવસ સુધી એ વરસાદનો જે રાઉન્ડ છે એ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બધાની આગાહી પ્રમાણે ચોમાસાની વિદાય સમયનો આ રાઉન્ડ છે જે છેલ્લો રાઉન્ડ પણ માનવામાં આવે છે વરસાદનો, અને એ અતિભારે વરસાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં લઈને આવશે, સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ લઈને આવશે. વરસાદ પડવાનું અત્યારે આ સ્થિતિ અત્યારે કેવી રીતના બની તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી, રાજસ્થાન તરફ જવાની હતી એની જગ્યાએ એ મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આગળ વધી અને ઓલરેડી મધ્યપ્રદેશ તરફ એક સિસ્ટમ હતી જ હતી, એટલે બંને સિસ્ટમો ભેગી થઈ અને જ્યારે મહારાષ્ટ્રના દરિયાકાંઠાની નજીક પહોંચી ત્યારે એને વેગ મળ્યો. એના પછી લો પ્રેશર સિસ્ટમ બની અને અત્યારે તમે સ્થિતિ જુઓ, આ હવામાન વિભાગ જે આઈએમડી સેટેલાઇટ મેપ મૂકે છે એ મેપ છે અને એ મેપમાં તમને આ જે દેખાતું હશે આ આખી સિસ્ટમની અસર છે. કેટલી મોટી સિસ્ટમ છે એ પણ સમજવાની વધારે જરૂર છે, કારણ કે અહીંયા જો એની આંખ છે એટલે વચ્ચેનો ભાગ જો અહીંયા છે તો એના આઉટર ક્લાઉડ એ આખા ગુજરાત પર અસર કરશે. મોટા ભાગે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં અતિથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ગઈકાલે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે. આજે અમરેલી, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગનું સેટેલાઇટ મેપ જ્યારે આપણે જોઈએ તો આપણને ખબર પડે કે સિસ્ટમ ખૂબ મોટી છે, એના વાદળો, એના આઉટર ક્લાઉડ જે કહેવાય એ બહુ જ બધા ફેલાયેલા છે અને એના કારણે ખૂબ વધારે વરસાદ પડવાનો છે અને અત્યારે પણ પડી રહ્યો છે. વિંડીના માધ્યમથી જોઈએ તો પણ એ સ્થિતિ તમે વધારે સારી રીતના સમજી શકશો કે આ આખી સિસ્ટમ છે જે દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે, સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરતી દેખાશે. આજે વિંડીમાં ક્યાં વરસાદ બતાવે છે એ પણ જોઈ લઈએ. તો આજે જુઓ તમે કે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી જશે, ડિપ્રેશન સુધી પહોંચે એવી સંભાવના છે. એના પછી વધારે મજબૂત થાય તો ડીપ ડિપ્રેશન પણ બની શકે તે સંભાવના પણ અત્યારે લાગી રહી છે. ઉનાના દરિયાકાંઠાની આસપાસ એ સિસ્ટમ જે છે એનું આંખ જે કહેવાય એ બાજુ છે. બાકી ધીરે ધીરે આઉટર ક્લાઉડ બધા આગળ વધતા જશે અને આગળ વધશે એટલે ગુજરાતના કચ્છમાં વરસાદ લઈને આવશે દરિયાકાંઠાના વિસ્તારોમાં અને આ બાજુ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ લઈને આવશે. બાકી સિસ્ટમ ખૂબ વધારે મજબૂત છે, ધીરે ધીરે આગળ પણ વધવાની છે. 30 તારીખની આ સ્થિતિ છે કે જેમાં સૌરાષ્ટ્ર આખું અને કચ્છ જે એમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના અનેક ભાગો, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. એટલે 29, 30 તારીખે ભારે વરસાદ પડવાની સંભાવના છે. અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ પડશે, વડોદરામાં પણ એ સ્થિતિ રહેશે. આઇસોલેટેડ પ્લેસીસ પર વરસાદની સંભાવના છે. અતિથી અતિભારે વરસાદ માત્ર સૌરાષ્ટ્રમાં પડવાની સંભાવના છે, પણ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એટલે અમુક જિલ્લાઓમાં અમુક જગ્યાએ વરસાદ પડશે, અમુક જગ્યાએ સામાન્ય વરસાદ પડે તેવી સ્થિતિ રહેવાની છે. 30 તારીખની આ સ્થિતિ છે.
પહેલી તારીખ, બીજી તારીખ સુધી આ સ્થિતિ એવી રહેવાની છે. પછી ધીરે ધીરે જે સિસ્ટમ છે એ આગળ વધી જશે. આગળ વધી અને એ પાકિસ્તાન તરફ જાય તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. એના કારણે ત્યારે કચ્છમાં વધારે વરસાદ પડે તેવી સંભાવના છે. એટલે વિંડીમાં જોઈએ તો આ વરસાદનો રાઉન્ડ એ ભયાનક વરસાદ લઈને આવશે, કારણ કે સિસ્ટમ જે છે એ વધારે અને વધારે મજબૂત જ્યારે દરિયામાં પહોંચી જાય છે ત્યારે વધારે મજબૂત થાય છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે, કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે એ એકવાર જોઈએ. જિલ્લા પ્રમાણે એલર્ટ કયા આપેલા છે. 29 તારીખની આપણે સ્થિતિ જોઈએ તો બનાસકાંઠા, પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. માત્ર ભારે વરસાદ જ નહીં, પણ તમે જુઓ કે મેઘગર્જના પણ થશે અને ભારે વરસાદની સાથે સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકે પવન પણ ફૂંકાશે. એટલે ભારે પવન સાથે વરસાદ પડવાનો છે. દરિયાની નજીક રહેતા લોકોને અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. 30 તારીખે તમે જુઓ કે સિસ્ટમ જેમ જેમ આગળ વધે છે આ બધા વિસ્તારો એકદમ ક્લિયર થાય છે, એટલે આ બધા વિસ્તારોમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. પણ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની જ સંભાવના છે. પહેલી તારીખે સ્થિતિ પાછી બદલાઈ જશે. જે એલર્ટ હતા એટલે યલો અને ઓરેન્જ એલર્ટ હતા ત્યાંથી ગ્રીન એટલે સાવ નહિવત વરસાદ પડે તેવી સ્થિતિ પણ અમુક જિલ્લાઓમાં છે. ભારે વરસાદ ક્યાં પડશે તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. પહેલી તારીખે ત્યાં ભારે વરસાદ પડશે. સાથે જ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. અમુક જગ્યાએ ભારે વરસાદ, આઇસોલેટેડ પ્લેસીસ પર ભારે વરસાદ પડશે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જ્યાં યલો એલર્ટ છે ત્યાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. એટલે સિસ્ટમ ખૂબ વધારે મજબૂત છે. સિસ્ટમની અસરો પણ ગુજરાત પર થશે. ખેડૂતોએ આ વખતે સાવધાન રહેવાનું છે અને ખેડૂતોને સૌથી વધારે આ સિસ્ટમને કારણે માઠું પડે એમ છે, કારણ કે છેલ્લો છેલ્લો જે સમય હોય ત્યારે બહુ જ ભારે વરસાદ પડી જાય તો પાકને નુકસાન થતું હોય છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને અત્યારે એ જ ટેન્શન છે. સિસ્ટમ હવે ધીરે ધીરે આગળ વધી અને એનો ટ્રેક કઈ તરફ લઈ જાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.